મિત્રો, જય માતાજી. અમે જઈએ છીએ વિમલ મોડિફાઈમાં બાઇક લેવા, કારણ કે અમારું બાઇક થઈ ગયું છે રિપેર અને આ છે અમારા મિત્ર. તો અમે જઈશું બાઇક લેવા અને કેવું રિપેર કર્યું છે એ અમે જોઈશું. અને અમે મેટ્રોમાં જવાના છીએ અને ત્યાંથી થોડું ચાલતા જવાના છીએ. તો મળીએ પછી. મિત્રો, આ છે સીડી અને અમે જઈએ છીએ ઉપર. જોઈ લેજો, આ છે મેટ્રો સ્ટેશન અને અમે નીકળી ગયા છીએ. બોલો મિત્ર, તમે કંઈ કહેવા માંગતા હોય તો.
બસ મજા મજા.
સરસ. લો, આપણે રહ્યા ગુજરાતી, સમજ્યા? એટલે ગુજરાતી ગમે તે કરી શકે મિત્ર. જોઈ લો મિત્રો, આ છે આપણું મેટ્રો સ્ટેશન. અમે જઈ રહ્યા છીએ મેટ્રો સ્ટેશનમાં. અમે પહોંચી ગયા છીએ મેટ્રો સ્ટેશન ઉપર અને આ બાજુથી આવશે ટ્રેન. આ ટ્રેનના પાટા છે અને આ બાજુથી આવશે ટ્રેન, સમજી ગયા? અને આ છે હું પોતે, જોઈ લેજો. આ રીતે તમારે ટ્રેન આવશે અને અમે મેટ્રો સ્ટેશનમાં બેસવા આવી ગયા છીએ. ટ્રેન આવશે થોડીક વારમાં, 5 મિનિટ જેવું બતાવે છે. ચલો મળીએ પછી. તો મિત્રો, ટ્રેન આવી ગઈ છે. આપણે આ જ ટ્રેનમાં બેસવાનું છે અને આ ટ્રેન આવી ગઈ છે. જોઈ લેજો, આ ટ્રેન આવે છે. આજે આવી ને એ મેટ્રો ટ્રેન, મેટ્રો અને અમે મેટ્રો કહીએ છીએ, તમે શું કહો છો ખબર નથી. દિલ્હીમાં છે, બોમ્બેમાં છે અને આ બીજી મેટ્રો જોઈ લેજો. આ મેટ્રો આવી છે, આમાં અમારે બેસવાનું છે. ચલો ત્યારે બેસી જઈએ, પછી મળીએ. જય માતાજી. એમાં અને અમારું બાઇક હવે આવવાની તૈયારી છે અને અમે અમારું બાઇક લેવા આવ્યા છીએ, બરોબર? તો જોઈ લેજો, આ વિમલ મોડિફાય છે. અહીંયા આગળ શાહપુર એરિયો કહેવાય છે. અહીંયા આગળ ઘણા બધી પબ્લિકો આવે છે અને પોતાના બાઇક રિપેર કરીને જાય છે. તો આ રીતનું છે અહીંયા બજાર. રવિવારે 3:30 સુધી બજાર ખુલ્લું હોય છે અને પછી બજાર બંધ થઈ જાય છે. મિત્રો, અમારું બાઇક આવે છે ત્યાં સુધી અમે રાહ જોઈએ. પછી અમારું બાઇક આવે એટલે અમે તમને બતાવીએ કે કઈ રીતનું બાઇક બનાવ્યું છે. મળીએ ત્યારે. મિત્રો, થઈ ગઈ છે અમારી ગાડી રિપેર અને અમે હવે લઈને જઈશું ઘરે.
तो यार वो एक मसला है यार, गाड़ी की रिपेयर बनी है अब
આ છે અમારી ગાડી. મસ્ત રીતે અમારી ગાડી બની ગઈ છે.
तो मैं हो क्या आया वो सेठ आवे तो कंफर्म हो गए।
જોઈ લેજો. ચલો ત્યારે મળીએ. જય માતાજી. બીજા રાઉન્ડ.
प्रो मालिक की गाड़ी नहीं बनाई।